નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર જાન્યુઆરી મંથની આવનારી દ્વિતીય સામાયિક પરીક્ષા, બરોબર, દ્વિતીય સામાયિક પરીક્ષા તમારે જે જાન્યુઆરી મંથમાં શરૂ થાય છે, તો એને અનુસંધાને આપણે આઈએમપી એક પેપર તૈયાર કરેલું છે. તો આપણે એના ખાસ તો વિભાગ એની ચર્ચા છે તે આપણે આ લેક્ચરની અંદર કરીશું અને બી, સી, ડી વિભાગ પણ આપણે જોઈશું, બરોબર. તો જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે આપણી ચેનલ લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. તથા આની અંદર ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય કે સર પચાસ ગુણ છે તો એમાં પહેલું સેમ જે અમારા એકથી છ ચેપ્ટર ચાલ્યા હતા એ પૂછે. હા ભાઈ, સવાલ જ નથી, કારણ કે નવ દસમાં સેમેસ્ટર હોતા જ નથી ખરેખર, બરોબર. એટલે એની અંદર પહેલાંથી એકથી છ ચેપ્ટર એ છે, પછી સાતમું, આઠમું અને નવમું ચેપ્ટર એનો સમાવેશ આમાં થાય છે. તો ચાલો આપણે વિકલ્પ આપેલા છે. સેક્શન એ તમારે પંદર ગુણનો આવે છે. નવી પેપર સ્ટાઇલ મુજબ જ પેપર આપણે બનાવેલું છે, બરોબર. તો આપણે વિકલ્પ નંબર ચાર વિકલ્પ છે, પંદર ટોટલ હેતુલક્ષી છે, એમાં ચાર વિકલ્પ છે, આપણે એની ચર્ચા કરીએ. એ બરાબર પાંચ, બી બરાબર સાત, સી બરાબર ત્રણ, ડી બરાબર માઇનસ પાંચ, એના છેદમાં બી, એના છેદમાં ડી ખાલી જગ્યા ચરણમાં હોય. તો ચાર ચરણની વિગત આપણી પાસે ખબર જ છે, બરોબર. આપણે વિડીયો લેક્ચરમાં બધું સમજાવેલું જ છે. તો એના છેદમાં બી મૂકો એટલે પાંચના છેદમાં સાત થાય અને ત્રણના છેદમાં માઇનસ પાંચ થાય, એટલે એક બીજ તમને ધન મળે છે, એક બીજ તમને ઋણ મળે છે, એટલે કે એક્સ ધન છે અને વાય ઋણ છે, બરોબર. તો આપણી પાસે એક્સ ધન અને વાય ઋણ હોય એવું ચરણ કયું છે? તો આ ચાર ચરણમાં અહીંયા પ્લસ પ્લસ આવે છે, અહીંયા માઇનસ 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 આવે છે, બરોબર. અહીંયા માઇનસ પ્લસ આવે છે અને અહીંયા પ્લસ માઇનસ આવે છે. ક્લિયર? તો પ્લસ માઇનસ વાળો એટલે કે ચતુર્થ ચરણ આપણો આન્સર આવશે. તથા ખાસ જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે ખાસ ધ્યાન આપશે, ચેનલ આપણી સબસ્ક્રાઇબ કરશે, લાઇક કરશે, શેર કરશે. અને મેં તમને કીધું એમ કે કયું ચરણ છે, કયા ચરણમાં બિંદુ આવે છે, એ બધું છે ક્યાં, તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો. તમને એક શોર્ટ માહિતી આપવા માગું છું હું કે નવા માળખા મુજબ ધોરણ દસના દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, ત્રીસ પ્લસ પ્રશ્નપત્રો, બરોબર, પ્લસ ધોરણ નવનો સંપૂર્ણ સિલેબસ ગણિત વિજ્ઞાનનો ખાસ નવા અભ્યાસક્રમ પ્રમાણેનો, નવો સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણેના તમામ ચેપ્ટરના ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચર, બરોબર, પ્લસ કે જેની અંદર બધું હું તમને જે ચાલુમાં કહેતો જતો હોય ને કે આ બધું મેં ભણાવેલું છે, એ બધું આની અંદરથી તમને મળશે. ક્યાં છે? બસ અહીંયા રહ્યું. મોબાઈલ ઓપન કરો, પ્લે સ્ટોર ખોલો, પ્લે સ્ટોરની અંદર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન સર્ચ કરો, એની અંદર મોબાઈલ ડાઉનલોડ કરી, ઇન્સ્ટોલ કરી, મોબાઈલ નંબર નાખી રજિસ્ટ્રેશન કરાવી અને ઓપન કરશો એટલે આ પ્રમાણેનું તમારું પેજ ખુલશે. આ પેજની અંદર તમે પેડ કોર્સની અંદર જશો, બરોબર, એટલે તમને ત્યાંથી પેડ કોર્સમાં તમને ધોરણ સિલેક્ટ કરવાનું કહેશે, ધોરણની અંદર તમારો વિષય સિલેક્ટ કરવાનો કહેશે. તો ધોરણની અંદર તમે જશો તો ત્યાંથી તમને દ્વિતીય સામાયિક પરીક્ષાના ત્રીસ પ્લસ પ્રશ્નપત્રો પચાસ ગુણના, બરોબર, તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે તમને મળી રહેશે. અને આપણે જે પેપર અત્યારે સોલ્વ કરતા હતા, બરોબર, કયું સોલ્વ કરતા હતા? તો કે આપણે દ્વિતીય સામાયિક પરીક્ષાનું જે પેપર સોલ્વ કરતા હતા તો એનો બી, સી અને ડી જે સેક્શન છે વિભાગ, એનું પણ તમને સંપૂર્ણ સોલ્યુશન ત્યાંથી મળી રહેશે. પૃષ્ઠની ધાર ખાલી જગ્યા હોય છે ભાઈ. પૃષ્ઠની ધાર શું હોય? તો કે એ બધી રેખાઓ છે, બરોબર. પૃષ્ઠ એટલે સપાટી, બરોબર. ત્રિકોણ પી ક્યુ આરમાં ખૂણો આર ગ્રેટર ધેન ખૂણો ક્યુ, તો આરની સામે કઈ બાજુ આવશે? તો કે પી ક્યુ, અને ક્યુની સામે કઈ બાજુ આવશે? તો કે પી આર, બરોબર. તો ખાલી જગ્યા હોય તો આ ગોતી લ્યો ને ભાઈ, જે ખૂણો મોટો હોય તેની સામેની બાજુ મોટી હોય, બીજું કંઈ નવું છે નહીં. તો પી ક્યુ મોટું ને P R, P Q P R, P Q P R, અહીંયા રહ્યું ઓપ્શન નંબર ડી. ત્યારબાદ એક ચક્રીય ચતુષ્કોણના બે ખૂણાઓના માપ આપેલા છે, ચાલીસ અંશ અને એકસો દસ અંશ છે. તો બાકીના બે ખૂણાના માપ અનુક્રમે ખાલી જગ્યા. ચતુષ્કોણ હોય એટલે ત્રણસો સાઠ થાય. ચક્રીય પલી બધી છેલ્લે ગયું ભાઈ, કેટલા થાય? ત્રણસો ને સાઠ થાય, બરોબર. આ બેન સરવાળો કરી નાખો એટલે એકસો ને પચાસ થાય. હવે ત્રણસો સાઠ કેમ થાય છે એ તમને ખબર હોવી જોઈએ હો ભાઈ, આપણે ભણાવેલું છે, સાબિત કર્યો છે પ્રમેય નવમાં ચેપ્ટરનો, નવ પોઈન્ટ દસ કે નવ પોઈન્ટ અગિયાર નામનો પ્રમેય છે, જોજો ક્યાં. એટલે ભાઈ અહીંયા Ved digital education application, education application જે છે આપણી એની અંદર, બરોબર, તમને ત્યાંથી મળી રહેશે. તો આનો સરવાળો એકસો ને પચાસ થાય, ત્રણસો સાઠ કરવો છે તો ત્રણસો સાઠમાંથી એકસો પચાસ કાઢી નાખો એટલે ઝીરો વન અને ટુ, એટલે કે બસો દસ વધે છે. હવે આમાં કયા બે ખૂણા છે કે સરવાળો બસો દસ થાય? તો કે અહીંયા સાહેબ એકસો ચાલીસ સિત્તેર થઈ ગયા બસો દસ, એ તમારો જવાબ. બહુપદી આપેલી છે, એક્સ વર્ગનો સહગુણક એક્સ વર્ગ સાથે આગળ જોડાયેલો અંક થ્રી બાય ટુ. સમતલને ખાલી જગ્યા પરિમાણ હોય ભાઈ, સમતલને બે, બિંદુને ઝીરો, ઘનને ત્રણ, બરોબર, યાદ રાખજો, અને રેખાને એક, ભૂલાય નહીં. થિયરીમાં છે ભાઈ, જવું પડે ત્યાં, આમ ભેગું ન હોય, જવું પડે. એક્સ વાય બરાબર એક્સ ઝેડ, એક્સ વાયની સામેનો ખૂણો ઝેડ અને એક્સ ઝેડની સામેનો ખૂણો વાય, તો વાય સિત્તેર હોય તો ઝેડ એ કેટલો થાય ભાઈ? સિત્તેર જ થાય. કેટલો થાય? સિત્તેર. ચતુષ્કોણમાં ખૂણાઓનો સરવાળો એટલે કે તમામ ખૂણાઓનો સરવાળો, તો હમણાં જ આપણે કીધું કેટલો થાય? ત્રણસો ને સાઠ અંશ. ખરા ખોટા લઈએ, બિંદુઓ માઇનસ ત્રણ અને ચાર અને માઇનસ ત્રણ અને માઇનસ ચાર એક્સ અક્ષની ઉપર નીચે છે, તો એના માટે તો આપણે એક રફ કામ કરવું પડે ખાલી, અને આપણે ચરણ જ ખાલી ગોતવાના હોય. Plus plus minus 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 plus અને plus minus minus plus minus plus, એટલે એ બિંદુ અહીંયા હોય.
માઇનસ માઇનસ એ બિંદુ અહીંયા હોય. રેડી? તો એક્સ અક્ષની ઉપર નીચે જ ત્યાં જો વચ્ચે એક્સ અક્ષ નીકળો કે નહીં, એટલે વિધાન સાચું છે. વાય બરાબર પાંચ એક્સ પ્લસ ત્રણ ભાગ્યા બે માં એક્સ બરાબર ત્રણ મૂકતા વાય બરાબર નવ થાય. જોવું પડે ને ભાઈ, અહીં ત્રણ મૂકો, ત્રણ પંચા પંદર ને ત્રણ અઢાર ભાગ્યા બે એટલે નવ, સાચું. થેલ્સ નામના ગણિતશાસ્ત્રીએ એલિમેન્ટ્સ નામના ગ્રંથની રચના સ્થાપના કરી હતી. બરોબર, થેલ્સ નામના ગણિતશાસ્ત્રીએ. તો આના ઉપરથી વિદ્યાર્થી મિત્રો એક સવાલ તમે પણ યાદ રાખજો, થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી કોણ છે? તો કે પાયથાગોરસ, ભૂલાય નહીં. બરોબર, થેલ્સ નામના ગણિતશાસ્ત્રીએ એલિમેન્ટ્સ નામના ગ્રંથની રચના નહોતી કરી, યુક્લિડે કરી હતી. કોણે કરી હતી? યુક્લિડે. બરોબર. ચાલો નીચે એક એક વાક્યના સવાલ જવાબ લખી જોઈએ આપણે. નીચેના વાક્ય દર્શાવેલા સમીકરણને X plus B Y plus C બરાબર ઝીરો સ્વરૂપે દર્શાવો અને દરેકમાં એ, બી અને સીની કિંમતો લખો. તો સમીકરણ શું આપેલું છે? તો કે two X plus sorry two X બરાબર વાય, તો આને A X plus B Y plus C એટલે વાય આ બાજુ આવે માઇનસ થાય, ઝીરો નથી એટલે પ્લસ ઝીરો બરાબર ઝીરો થઈ ગયું પ્રમાણિત સ્વરૂપ. ઓકે, પહેલો આન્સર આવી ગયો. હવે એને શું કરવાનું છે? એને આપણે કિંમતો દર્શાવવાની છે. તો એક્સનો સહગુણક હોય એ એ હોય, વાયનો સહગુણક હોય એ બી હોય અને અચળ પદ હોય એ સી હોય. એટલે એ બરાબર બે, બી બરાબર માઇનસ એક, સી બરાબર ઝીરો. હવે તમને બે આકૃતિઓ આપેલી છે વિદ્યાર્થી મિત્રો. આકૃતિ એક અને બે માં ષટકોણીય અને તારા આકારની રંગોળીને વધુમાં વધુ એક સેમી બાજુવાળા સમબાજુ ત્રિકોણ જેટલા સમાય તેટલા ભરો. બંને કિસ્સામાં આવા ત્રિકોણોની સંખ્યા ગણો અને કઈ આકૃતિમાં વધુ ત્રિકોણો હશે. સમબાજુ ત્રિકોણો બનવા જોઈએ વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. તો આને આપણે જોડી દો ને એટલે સમબાજુ મંડે બનવા ધબાધબી બની જાય. જો અહીંથી આમ જોડી દો, બધા વિકર્ણ જોઈન્ટ કરો ને ભાઈ, સામ સામેના ખૂણા મનો જોડવા, કારણ કે આ સમબાજુ જ આપ્યું છે, આ બધી પાંચ સેમી આપી છે એટલે એના ભાગ પડલા આ પાંચ થાય પાંચ થાય બધું પાંચ જ થવાનું છે. એક બે ત્રણ ચાર પાંચ છ, અને આની અંદર આવીએ તો આ બધા આ કોર્નરના રહ્યા ને એ બધા એટલે કે છ. રેડી? આની અંદર વિકર્ણ જોડશો, આ એ આપણે જોડી શકીએ ને ભાઈ. ઓકે, તો આની અંદર તમને મળે એક બે ત્રણ ચાર પાંચ છ અને છ બાય. ક્લિયર? બરોબર. ચાલો નેક્સ્ટ જઈએ. નીચેના પ્રશ્નોના યોગ્ય પ્રશ્નોના યોગ્ય જોડકા આવ્યા છે. ઓકે, બે અંત્યબિંદુઓવાળા રેખાનો ભાગ એટલે કે માપી શકાય છે, મતલબ એ શું છે? રેખાખંડ છે. એલા એક અંત્યબિંદુવાળો રેખાનો ભાગ, એક અંત્યબિંદુ છે, બાકી રેખા અનંત છે, મતલબ એ શું છે? તો કે કિરણ છે. કાટકોણ તો કોઈ કાળે આવવાનો જ નથી, ખબર જ છે બધાને. એ તો ત્રિકોણ છે, ત્રિકોણની કોઈ વાત જ નથી થઈ. રેડી?
ચાલો, ત્યારબાદ સેક્શન બી આવે છે, જેને આપણે ટૂંકમાં માહિતી લેશું વિદ્યાર્થી મિત્રો, અને એનું સંપૂર્ણ સોલ્યુશન ક્યાં છે તો બતાવું. જો અહીં જો આમાં છે, Ved Digital Education નામની એપ્લિકેશનની અંદર કેવી રીતે મળે છે, કેવી રીતે ડાઉનલોડ કરવાની છે, બધી ચર્ચા આપણે કરી લીધી છે. એટલે જે ફરીથી જે કોઈ નવા વિદ્યાર્થીઓ વચ્ચેથી બેઠા હોય તો ખાસ યાદ રાખજો, ચેનલ લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઇબ કરો અને પ્લે સ્ટોરની અંદર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ઓપન કરો. એની અંદર આ જે પણ દાખલા છે એ બધાના સોલ્યુશન ત્યાં તમને જોવા મળશે. અને પ્લસ એ દાખલો તમને સોલ્યુશન પીડીએફ સ્વરૂપે નથી સમજાતો તો જોવાનું કે ભાઈ કયા ચેપ્ટરનો દાખલો છે, તો કે આ ચેપ્ટર. ચાલો સરનો વિડીયો આપણે જોઈ લઈએ કે સરે આ ચેપ્ટરમાં આવી રીતના દાખલા કેવી રીતે સમજાવેલા છે, બરોબર? કારણ કે મોસ્ટ ઓફ બધા દાખલા ચોપડીના જ હોય છે. Clear? X minus one A P of એક્સનો અવયવ હોય તો કેની કિંમત શોધો. બે માર્ક્સનો દાખલો છે, આ ગણાય જ, હું તો એમ કહું આને જ ગણાય. છ ગણવાના હોય ને એક આ ગણવાનો, બરોબર? તમારી પાસે ટોટલ નવ દાખલા હશે, સાત આઠ એટેમ્પ્ટ કરવાના જ. તો એક્સ માઇનસ વન બરાબર ઝીરો એટલે એક્સ બરાબર શું થાય? એક. આ બધે એક મૂકી દો એક્સની જગ્યાએ, જે આવે તમારો જવાબ. લ્યો, શું હતું એમાં? સોળમાં એવો જ આપ્યો છે, જો એક અવયવ આપ્યો છે તો આને સેમ ટુ સેમ કરવાનું, એટલે આની બરાબર લઈ લેવાના ઝીરો, બરોબર? એક્સની નીચેની કિંમત માટે બહુપદીનું મૂલ્ય શોધો. ત્રીજો દાખલો એલા એવો આવ્યો, એક્સ બરાબર માઇનસ એક મૂકવા બહુપદીમાં, એટલે જવાબ મળે તમારી આવે તમારો આન્સર. બિંદુ ત્રણ ચાર સમીકરણ આનો આપેલું છે, એનું એક બિંદુ હોય તો એની કિંમત શું થાય? તો વિદ્યાર્થી મિત્રો પહેલો યામ એક્સ, બીજો યામ વાય, બરોબર? વાયની જગ્યાએ આપણે ચાર મૂકવાના એટલે અહીં બાર થાય, અને એક્સની જગ્યાએ ત્રણ મૂકવાના એટલે અહીં ત્રણ એ થાય, અને સાત સાત આ બાજુ આવે પાંચ છેદમાં ત્રણ બરાબર એ મળી ગયો, ત્રણ પાંચના છેદમાં ત્રણ. લ્યો, દાખલો બે માર્ક્સનો મેં ગણી નાખ્યો ભાઈ. ચાર ઉકેલ શોધવાના છે તો બહુ સરળ છે ભાઈ, વાયના કરતા બનાવી દો ને વાત પતી ગઈ છે. એક્સ તો આમાં આપ્યો જ નથી, ગમે તે લઈ શકાય, બરોબર? ફરીથી પાછા ચાર ઉકેલ શોધવાના છે તો વાય નથી આપ્યો, એક્સના કરતા બનાવીને જીકવાનો દાખલો, ચાર ઉકેલ મળી જાય, બે માર્ક્સ રોકડા. ત્રિકોણ એબીસીમાં એ જેમ બી જેમ સી પાંચ જેમ સાત જેમ આઠ, તો એબીસીના દરેક ખૂણાનું માપ ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો વન એટ ઝીરો એકસો ને એંસી આના બરાબર ધારી લેવાના, ગુણોત્તરમાં છે એટલે એક્સ ધારી લેવાનો, પાંચ એક્સ સાત એક્સ અને આઠ એક્સ, ખૂણો એ બી અને સી આ ત્રણેયનો સરવાળો કેટલો? એકસો ને એંસી, બાર ને આઠ વીસ, એકસો એંસી, એક્સ બરાબર એકસો એંસી ભાગ્યા વીસ એટલે મીંડું મીંડું ગયું ને બે નવા અઢાર, એટલે એક્સ બરાબર શું આવશે? નવ. બસ, તો એક ખૂણો મળે નવ પંચા પિસ્તાલીસ, એક મળે નવ સત્તા ત્રેસઠ, એક મળે નવ અઠ્ઠાને બોતેર, મળી ગયા ત્રણ ખૂણા. વાહ, છઠ્ઠા પાઠનો દાખલો આવ્યો વિદ્યાર્થી મિત્રો. જો વાય જેમ ઝેડ થ્રી જેમ સાત, અને આ દાખલો મેં બહુ વ્યવસ્થિત ગણાવ્યો હતો, ગણાવ્યો ને ત્યારે કીધું હતું કે ભાઈ ધ્યાન રાખજો, આવા દાખલા છે ને એ આઈએમપી તરીકે લઈ શકાય અને આઈએમપી આપણે કરાવેલો છે, એટલે ખાસ જોજો ભાઈ, બરોબર? વિડીયો લેક્ચરની અંદર જોઈ લેવું. એક ચતુષ્કોણના ખૂણાઓનો ગુણોત્તર આપ્યો છે, સેમ ત્રિકોણ એમ ચતુષ્કોણ, ત્યાં એકસો એંસી ત્રણસો સાઠ લેવાના અને ખૂણા ગોતવાના, બરોબર? એક્સ ધારી લેવાનો. ત્યાર પછી એક વિભાગ આવે છે સેક્સ સી, બરોબર? સેક્શન સી જે પંદર માર્ક્સનો હોય છે. કેટલા માર્ક્સનો હોય છે વિદ્યાર્થી મિત્રો? પંદર માર્ક્સનો હોય છે, બરોબર? એટલે ખાસ જોજો એની અંદર વિભાગ જે સી છે એ આપણે પંદર માર્ક્સની અંદર આવે છે. તો વિભાગ સીની અંદર પહેલો સવાલ છે એ સાદું રૂપ આપવાનું કીધું, એટલે પહેલા પાઠનો દાખલો છે સમયીકરણ વાળો. શેનો છે એ? સમયીકરણ વાળો, બરોબર. ત્યારબાદ સમય સંખ્યા શોધવાની, સીધો ગુણાકાર કર્યા સિવાય, એટલે કે નિત્યસમ પાઠ નંબર બે આવે, બિંદુઓ આપ્યા છે, લ્યો ક્યાં આવે ખબર પડવી જોઈએ, બરોબર. પચીસ અને જીરો એટલે એક્સ અક્ષ ઉપર, આ ત્રીજું ચરણ, સોરી બીજું ચરણ એક્સ અક્ષ ઉપર, વાય અક્ષ ઉપર, પહેલું ચરણ અને વાય અક્ષ ઉપર. લ્યો બે ઊભા ઊભા થઈ જાય. જો અઠ્યાવીસમો દાખલો જોવો, એ પણ મેં તમને કીધેલું, શું ખબર છે કે આઈએમપી છે, ચેપ્ટર નંબર નવ વર્તુળનો દાખલો છે, બહુ મસ્ત દાખલો છે, બરોબર. ત્યાર પછી પ્રમેયની આપણે વાત કરતા હોય તો પ્રમેય પૂછાવાના જ છે, ખબર જ છે આપણને. સેક્શન ડીની અંદર એટલે કે આઠ માર્ક્સની અંદર એકાદો તો પ્રમેય હોય જ છે એની અંદર. જો એવો ત્રિકોણની કોઈ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતાં કેવો મળે? વધારે મળે. અને કર્ણ એસી હોય એવા બે કાટકોણ ત્રિકોણ એબીસી અને એડીસી સાબિત કરો કે સીએડી બરાબર સીબીડી. અને ઈથી હેલો એકત્રીસમો સવાલ, ભાગાકાર કરી નક્કી કરો દશાંશ અભિવ્યક્તિ. ભાગાકાર કરવાનો, શેષ જીરો મળે, શાંત દશાંશ કહેવાનું. ભાગફળ હેલું જ જતું હોય, હેલું જ જતું હોય, પેટર્ન બનાવતું હોય, પેટર્ન જ બનાવી રાખતું હોય, એટલે કે વન પોઈન્ટ ઝીરો નવ ઝીરો નવ ઝીરો નવ ઝીરો નવ પોઈન્ટ પછી પેટર્ન બને, બરોબર. ઝીરો નવ ઝીરો નવ પેટર્ન બનતી જાય છે, મતલબ ભાગાકાર પૂર્ણ થતો જ નથી. તો શું આવે? અનંત આવૃત. અને આ બે સંખ્યાઓ સમય છે, બરોબર. અને સમય હોય એ સંખ્યાઓ કોઈ દી અનંત અનાવૃત હોય જ નહીં, દશાંશ અભિવ્યક્તિ. એટલે ત્રીજો ઓપ્શન ચેક જ નથી કરવાનો. એટલે બે જ વસ્તુ આની અંદર આવે, કાં શાંત આવે કાં અનંત આવૃત આવશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી એબીસીડી ચક્રીય ચતુષ્કોણ હોય તો સામસામે ખૂણાનો સરવાળો એકસો એંસી થાય ભાઈ. કેટલો થાય? એકસો એંસી. તો બીની સામે કોણ હોય? ડી હોય. બીની સામે કોણ હોય? ડી હોય. તો ડી એકસો એંસી સિત્તેર થયો, તો આ બી સિત્તેર થયો, ડી એકસો દસ થાય. તો બાકીના ખૂણા એના આધારે કેવી રીતે મળે? તો કાંઈ તમને સમાંતર જોડ આપી ને તો એકાદી છેદિકા થતી છે ને અંતઃકોણ બનતા છે ભાઈ, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આનું સંપૂર્ણ જે સોલ્યુશન છે એ તમને ક્યાં મળવાનું છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો. આનું સંપૂર્ણ સોલ્યુશન છે એ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે ત્યાંથી મળી રહેશે. ધન્યવાદ.